નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અકસ્માતથી બાઇક સળગી ગયું. Vadodara - હાલોલ રોડ ઉપર કન્ટેનરની અડફેટે આવેલા બાઇક સવાર બે યુવાનોના માથા કચડાઈ જતા મોત. Vadodara - હાલોલ હાઈવે ઉપર મોડી રાત્રે ફૂલ ઝડપે પસાર થતા કન્ટેનરે મોટરસાયકલ ઉપર જતા એક જ ગામના અને એક જ ફળિયાના બે યુવાનોને અડફેટમાં લેતા તેઓ બાઇક ઉપરથી પટકાયા હતા અને બાઇક ઉપરથી ફંગોળાયેલા બંને યુવાનોના માથા કચડાઈ જતા તેઓના ઘટના સ્થળે કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. કાળપણ કંપી ઉઠે તેવી આ ઘટનામાં બાઇકમાં આગ ફાટી નીકળતા ખાખ થઈ ગયું હતું. અકસ્માતને પગલે કન્ટેનર ચાલક પોતાનું વાહન સ્થળ ઉપર મૂકી ફરાર થઈ ગયો હતો. જરોદ પોલીસ પાસેથી જાણવા મળતી વિગતો અનુસાર હાલોલ તાલુકાના હીરાપુરા ગામે રહેતા અને હાલોલ જીઆઈડીસીમાં આવેલી સિયારામ કંપનીમાં નોકરી કરતા વજેસિંહ ગુલાબસિંહ રાઠોડનો પુત્ર નરેશ વજેસિંહ રાઠોડ અને તેમના ફળિયામાં રહેતો સમીર પ્રવીણભાઈ સોલંકી મોટરસાયકલ લઈ જરોદ તરફ નીકળ્યા હતા. દરમિયાન પૂરઝડપે પસાર થતા કન્ટેનરે બાઇકને અડફેટમાં લેતા બંને યુવાનો રોડ પર ફંગોળાયા હતા. તેમના માથાના ભાગે અને શરીરે ગંભીર ઇજાઓ થવાના કારણે તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જરોદ દર્શન હોટલ નજીક બનેલી આ દુર્ઘટના અંગેની જાણ વજેસિંહ રાઠોડને થતાં તેઓ પરિવારજનો સાથે ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જોકે પરિવારજનો પહોંચે તે પહેલા સ્થળ ઉપર પહોંચેલી પોલીસે બંનેની લાશોને જરોદ રેફરલ હોસ્પિટલ ખાતે મોકલી આપી હોય પરિવારજનો ત્યાં પહોંચાતા અને બંને યુવાન દીકરાઓના મોતને પગલે હોસ્પિટલમાં માતમ છવાઈ ગયો હતો. પરિવારજનોના હૈયાફાટ રુદને હોસ્પિટલમાં સન્નાટો પાથરી દીધો હતો. જરોદ પોલીસે અકસ્માત સર્જી ફરાર થઈ ગયેલા આંધ્રપ્રદેશ પાર્સિંગના કન્ટેનર ચાલક વિરુદ્ધ અકસ્માતનો ગુનો નોંધીને તેને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.